જય શ્રી કૃષ્ણ, હું છું ઠાકોર પલક. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વટાણા પનીરનું શાક.
આપણે 250 ગ્રામ પનીર લીધું છે, 3 ડુંગળી, ટામેટાં, મરચાં, લસણ, લાલ મરચાં, તજપત્તા, લવિંગ લીધું છે. આ આપણે વટાણા લીધા છે, એને ગરમ પાણીમાં આપણે બાફી લઈશું. વટાણાને આપણે 2-3 મિનિટ રાખીશું. આપણે તેલ ગરમ કરી લીધું, એમાં ડુંગળી એડ કરી લઈએ. જો આપણા વટાણા બફાઈ ગયા છે, અંદર આપણે ટામેટાં, મરચાં, લસણ એડ કરી લીધું. મિક્સ કરી લઈશું આપણે. ઠંડુ થાય એના પછી આપણે આની ગ્રેવી કરી લઈશું. આપણે તેલ એડ કરી લઈએ. આપણે તજપત્તા, મરચાં, આપણે ગ્રેવીને એડ કરીશું. ગ્રેવીને આપણે મિક્સ કરી લઈએ. આપણે અંદર જીરું એડ કર્યું છે, હળદર, ધાણા જીરું, મરચું 2 ચમચી, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. આપણે મિક્સ કરી લઈએ. થોડું સ્લાઇટ ગ્રેવીવાળું પાણી એડ કરવાનું છે.
આપણે કાળા મરી લવિંગનો પાવડર એડ કરીશું. હવે વટાણા એડ કરી લઈએ. બધું મિક્સ કરી લેવાનું છે. આપણે પનીર બી એડ કરી લઈશું. આપણે થોડું પાણી એડ કરીશું, જેથી આપણું ગ્રેવી જાડી બહુ ના થઈ જાય. પનીર મસાલો એડ કરવાનો છે. આપણા વટાણા પનીર રેડી છે.
મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.